બોટાદના માર્કેટિંગ યાર્ડ ખાતે સહકારી મંડળીઓના મંત્રીઓના તાલીમ વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ તાલીમ વર્ગ પંદર દિવસ સુધી ચાલનાર છે. જો કે તેનું માર્ગદર્શન પણ નિષ્ણાત અધિકારીઓ દ્વારા આપવામાં આવનાર છે. બોટાદના માર્કેટિંગ યાર્ડમાં સહકારી મંડળીના મંત્રીઓના યોજાયેલા તાલીમ વર્ગ પાછળનું કારણ લાયસન્સ રિન્યૂ કરાવવાનું છે. લાયસન્સ રિન્યૂ કરવા માટે તાલીમ લેવી ફરજિયાત છે, જેના માર્ગદર્શન માટે સરદાર પટેલ યુનિવર્સિટી સુરતથી નિષ્ણાતો આવીને માહિતી પૂરી પાડી રહ્યા છે.
હવે આપણે બધાને કીટ આવી ગઈ, તમારે કીટ બાકી એક જ છે કે બીજું? હવે આપણે પેપર આપી પેપર લઈ કાલે તમને બધું આપશે, પણ આજે પેન છે ને, પેન આપી કરી આવ્યા આપણે રહી. આ ઘર બેઠા ધંધા છે, ભાવુક ભવુક કરીને ત્યાં પંદર દી સતત ત્યાં રહી ન શકીએ, એના સત્તર હજાર રૂપિયા ફી છે. સાંભળજો, પંદર દી ત્યાં રહી ન શકીએ એટલે કોઈ બ્લેકમેલિંગ કરી શકે. મને આ મંડળીવાળાએ ઓફર કરી છે પંદર હજાર હોય તો તમે તો દસ હજાર આપશો, હું ત્યાં જાઈશ. હવે તમારે જેટલાનું ભલું કરવું હોય ને એટલાને તમે આ વાત કહેજો કે તું મંડળીમાં કરી નાખ કોર્સ. એટલા માટે કહું કે આ કોર્સ કરવા માટે આપણે જૂના
આજે બોટાદ એપીએમસી ખાતે સહકારી મંડળીના મંત્રીશ્રીઓને એને ટ્રેનિંગ આપવા માટેનું એક આયોજન કરવામાં આવેલ. અગાઉ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ખાતે પણ આવું એક આયોજન ગયા વીકમાં થયેલ અને બાકી રહેતી બરવાળા, રાણપુર અને બોટાદ તેમજ ખાતર વેચતા વિક્રેતાઓને સાથે રાખી અને સરકારશ્રીના નવા નિયમ મુજબ, નવા સહકારી કાયદા મુજબ જે લોકો ટ્રેનિંગ લીધેલા હશે એવા લોકોનું એકત્રીસ ત્રણ પચીસના રોજ લાયસન્સ પૂર્ણ થતું હોય છે, એને આ ક્લાસમાં ટ્રેનિંગ લીધી હશે એવા મંત્રીઓને જ આ લાયસન્સ એ મંડળીઓને રિન્યૂ કરી દેવામાં આવશે. એવા હેતુસર આજે બોટાદ જિલ્લાના બાકી રહેલા મંત્રીઓને ટ્રેનિંગ આપવા માટેનું આયોજન કરેલ.